ઇમામ હુસેન રઝીના પવિત્ર બલિદાનની યાદમાં મિનહાજ ઇન્ટરફેથ એન્ડ વેલફેર ફાઉન્ડેશન નલિયાની તરફથી એક વિશાળ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઇમામ હુસેન રઝીના પ્રેમીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને માનવ સેવા તરીકે રક્તદાન કરી એક જીવંત ઉદાહરણ પૂરું પાડ્યું હતું. હુસૈનિયત ફક્ત યાદ નથી, તે હમદર્દી અને ઇન્સાફના જાગૃત સંદેશ સાથે જીવતી વાત છે. રક્તદાન કેમ્પ મેમણ જમાતખાના નલિયા મધ્યે આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં 177 બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. રેડ ક્રોસ બ્લડ બેંકના સહયોગથી બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું. નલિયા નગરના લોકો દ્વારા મિનહાજ ફાઉન્ડેશનની આ અનોખી પ્રવૃત્તિનું હૃદયપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની સફળતા માટે મિનહાજ ઇન્ટરફેથ એન્ડ વેલફેર ફાઉન્ડેશનની સમગ્ર ટીમે સહભાગી બન્યા હતા. ફાઉન્ડેશનના સભ્યો અને નલિયાની જનતાએ સંકલ્પ લીધો કે તેઓ ઇમામ હુસેન રઝીના પવિત્ર સંદેશને જીવનમાં ઉતારીને માનવતાની સેવા માટે હંમેશા તૈયાર રહેશે.
આજરોજ મોહરમ મહિનામાં ઇમામ હુસૈનની યાદમાં બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલ છે. ગયા વર્ષે પણ 200 બોટલ જેવું અમે રક્તદાન કર્યું હતું. આ વખતે પણ 200 બોટલનું ટાર્ગેટ રાખ્યો છે અને આ એક નવી પેશકશ છે અમારી blood donation. Minhaj Interfaith Welfare Foundation India, એના અંતર્ગત અને રેડક્રોસ સોસાયટીની મદદથી આ બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે.